Good evening to all students. Welcome back to our another important lecture. આજના લેક્ચરમાં જે વાત આપણે કરવી છે, જે પ્રશ્નની ચર્ચા કરવી છે, એ છે આલ્કેન, આલ્કિન અને આલ્કાઇનના ખૂબ મહત્ત્વના તફાવત અને એની સમજૂતી. તો આલ્કેન, આલ્કેન અને આલ્કાઇન એ શું છે એ તમે જાણતા હશો. આપણે ઓફલાઈન લેક્ચરમાં કીધેલું છે કે આલ્કેન છે, આલ્કિન છે અને આલ્કાઇન છે એ ત્રણેય હાઇડ્રોકાર્બન છે. હવે આ સિવાયની વિશેષતાઓ છે આપણે જાણતા હોવા છતાંય આપણે રિવિઝન આજે કરાવું છું, જેથી જે પ્રકરણ ચાલી ગયું છે ચોથું આપણે શરૂ જ છે ક્લાસરૂમમાં, અને જે પ્રકરણ આગળ વધવાનું છે એમાં પણ આપણે ઉપયોગી પોઈન્ટ બને એવા છે. તો આ બંને રીતે કામનું છે. ચાલી ગયું છે એની માટે રિવિઝન, અને જે હવે થોડુંક ઘણું ચોથું ચેપ્ટર બાકી છે, માત્ર થોડુંક જ બાકી છે, એમાં પણ આનો ઉપયોગ કરશું. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો મુદ્દો આલ્કેન. તેમાં બે કાર્બન પરમાણુ વચ્ચે એક બંધ જ જોવા મળે. આલ્કિનમાં તેમાં બે કાર્બન પરમાણુ વચ્ચે દ્વિબંધ જોવા મળે અને આલ્કાઇનમાં તેમાં બંને પરમાણુ છે કાર્બનના, એની વચ્ચે ત્રિબંધ જોવા મળે. સૌથી પહેલો જે આપણે તફાવત જોઈએ એટલે એક બંધ, દ્વિબંધ ને ત્રિબંધ. આલ્કેનમાં એક, આલ્કિનમાં દ્વિ, આલ્કાઇનમાં ત્રિ. બીજો મુદ્દો જોઈએ તો આલ્કેનનું સામાન્ય સૂત્રની આપણે વાત કરવાની. ત્રણેયના સામાન્ય સૂત્ર આપણે જોઈએ. તેની શ્રેણીનું સામાન્ય સૂત્ર C N H two N plus two છે. C N H two N plus two છે. આલ્કિનનું C N H two N, C N H two N બમણા થાય અને આલ્કાઇનમાં C N H two N minus two, બમણામાંથી બે બાદ થાય. ફરીથી રિપીટ કરીએ. આલ્કેનમાં બમણામાં બે ઉમેરવાના, આલ્કિનમાં બમણા જ કરવાના, આલ્કાઇનમાં બમણામાંથી બે બાદ કરવાના. Plus two zero minus two એવું આપણે ક્લાસરૂમમાં શીખવાડ્યું છે, તમને યાદ હશે. ચોથો મુદ્દો છે એ લેતા પહેલાં ત્રીજો રહી ન જાય. ત્રીજો મુદ્દો છે કે એ જે શ્રેણી છે એના સભ્યો છે એના નામને અંતે પ્રત્યય શું લેવો જોઈએ એની આપણે ચર્ચા કરી હતી કે એમાં એન લગાડાય, આલ્કેન એન. તે શ્રેણીના સભ્યોમાં નામને અંતે એન લાગે. યાદ આવ્યું? Methane, ethane, propane, butane, pentane, hexane. N આવ્યો, ક્લિયર? આગળ વધીએ. આલ્કિન. આલ્કિન શ્રેણીના સભ્યોના નામને અંતે ઇન પ્રત્યય લાગે છે. Ethene, propene, butene, pentene, hexene.
ક્લિયર આ રીતે? ચાલો આગળ વધીએ. આલ્કાઇન. આલ્કાઇન શ્રેણીના સભ્યોના નામને અંતે શું લાગશે? નામ વાંચો, આલ્કાઇન, આઇન, આઇન પ્રત્યય લાગે. ઇથાઇન, પ્રોપાઇન, બ્યુટાઇન, પેન્ટાઇન ને હેક્સાઇન. તો આ શ્રેણી તમે કરો તો નામ પહેલાં કરવાના, સૂત્ર પછી કરજો. આપણે એવી રીતે જ બોર્ડમાં લખાવેલું છે. જેની પાસે શ્રેણી ન હોય એને હું લિંક મોકલીશ ફરી ફરી એ લિંક ઉપરથી તમે સૂત્રો કરી નાખજો. પાઠમાં ફાયદો ખૂબ થવાનો છે. નવા આવેલા બાળકો અને ચેનલમાં નવા જોડાયેલા બાળકો ખાસ જૂના લેક્ચર જોવે અને એ લેક્ચરની લિંક એની ઉપરથી લેક્ચર જોઈ શકાય એવું આપણે ગોઠવણ કરેલું છે. Amardeep એજ્યુકેશનલ કોર્નર છે, એ ચેનલને સબસ્ક્રિપ્શન કરી નાખવાનું એટલે જૂના ચેપ્ટર, જૂના લેક્ચર બધું મળી જશે, બરાબર? ખાસ તો જૂના બાળકોને બહુ મુશ્કેલી નહીં પડે, પણ નવા બાળકોને રિવિઝન કરવું હોય તો એ આ રીતે કરી શકે, બરાબર? એટલે સૌથી પહેલાં તો Amardeep education corner અને ડિવાઇન ચેનલ, આપણે હવે નામ થોડુંક વધારાનું આપ્યું છે. શું કામ? સાથે સાથે તમારા વાલી પણ આ ચેનલનો લાભ લે, એ લોકો પણ ઇન્ટરેસ્ટ જળવાય. બાળકો તો જોવે જ છે, આપણને સંતોષ જ છે, કામ પૂરતું થાય છે ઓનલાઈન, પણ વાલી માટે પણ આ ચેનલ ઉપયોગી બને એવો આપણો બેવડો હેતુ છે. આપણો પર્પઝ છે કે વાલી પાસે જ્યારે મોબાઈલ હોય તો એ પણ યુટ્યુબમાં ઓપન કરી લિંક અને સ્તુતિ જોઈ શકે. આપણે એવું આયોજન સરસ બનાવવાની કોશિશ કરી છે. ચાલો આપણી મૂળ વાત પર આવી જઈએ. અહીંયા આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન, આ શ્રેણીનો પહેલો સભ્ય કયો છે? Methane, C H four. આલ્કિનનો આ શ્રેણીનો પ્રથમ સભ્ય ઇથિન છે, સી ટુ એચ ફોર. અને આલ્કાઇનમાં આલ્કાઇન શ્રેણીનો પ્રથમ સભ્ય ઇથાઇન છે, સી ટુ એચ ટુ. સમજાણું હશે? C H four, C two H four, C two H two. Okay okay ચાલો હવે છેલ્લો મુદ્દો, આલ્કેન. તે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. આલ્કેન કેવો છે? સંતૃપ્ત. આલ્કિન અસંતૃપ્ત, આલ્કાઇન અસંતૃપ્ત. રેડે રેડે. તો અહીંયા સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન વચ્ચેનો ભેદ ખબર પડી ગઈ હશે. સંસ્કૃતિ કોઈ પણ સંતૃપ્ત એક બંધવાળા છે અને અસંતૃપ્ત દ્વિ અને ત્રિબંધવાળા છે, બરોબર છે? ચાલો તો અહીંયા આપણા બંને સંસ્થાના બાળકો છે એ અહીંયા લેક્ચર જોઈ શકે એ હેતુથી આજે આપણે રિવિઝન કર્યું. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો અને નવા જોમ સાથે મળીએ. ત્યાં સુધી ખૂબ મહેનત કરો અને આગળ વધો. ચલો મળીએ છીએ ફરીથી. આવજો, ગુડ નાઇટ.